નમસ્કાર, જય જવાન, જય કિસાન ને જય હિન્દ. આજે આપણે જખ મંદિરના મેળામાં આવ્યા છીએ અને ધીમે ધીમે હવે આ કચ્છનો એક મહત્વનો મેળો છે અને આ મહત્વના મેળાની આપણે મજા લઈએ અને સૌ કોઈ લોકો, નાનાથી મોટા લોકો આપણે આ મેળાની મજા લેતા હોય છે. તો આવો ચલો માણીએ મેળાને. કંકુબેન, તો આ કંકુબેન છે, એમની ઉંમર મોટી છે પણ તેમ છતાંય મકાઈ સરસ મજાની વેચી રહ્યા છે, બાફીને વેચે છે, મકાઈના ડોડા પણ વેચે છે. એટલે ખાસ કરીને મેળામાં આપણે જ્યાં પણ જતા હોય તો મોટી ઉંમરના લોકો જે પણ આવી રીતનું ખાણીપીણી ચલાવતા હોય તો એને આપણે સપોર્ટ કરીએ કે જેથી કરીને એમના ધંધા સરસ ચાલે. કેમ છો? મજામાં? સરસ મજાના ઝુમ્મર છે ઘરના સુશોભન માટે. આ ભાઈ સરસ મહેનત કરે છે. એટલે મેળામાં જે આવતા લોકો હોય તો સરસ આવા નાના કારીગરો છે, નાના સ્ટોલ ધારકો છે, એને આપણે મદદ કરીએ કે જેથી કરીને એમના જીવનમાં એમનો રોજગાર ક્ષેત્ર સારું ચાલે, એમને પ્રોત્સાહન મળે અને આપણું ઘર સુશોભન થાય. એક સમય હતો કે પહેલા લોકો આપણને ઘરેથી મેળો કરવા જતા ત્યારે કહેતા કે બેટા મેળામાં ધ્યાન રાખજે, મેળામાં પાકીટ ના ચોરાઈ જાય, હે ને, એવી બધી સૂચનાઓ ઘરેથી આપવામાં આવતી ને ખરેખર મેળામાં ઘડતર થાય આપણું. મેળો હોય એટલે રમકડા હોય ને રમકડા વગર મેળો અધૂરો હોય, કારણ કે મેળો, રમકડા અને નાનું બાળક આ ત્રણેયનો સંગમ થાય ત્યારે એક મેળો રંગબેરંગી કલરફુલ લાગતો હોય આપણને. સરસ મજાના જો અહીંયા પણ ઘડિયાળના સ્ટોલ છે. ઘડિયાળના સ્ટોલ આપણને ઘણી જગ્યાએ જોવા મળ્યા. એટલે 150માં તમને મનગમતી ઘડિયાળ મળી શકે, ચોઈસ તમારા પર છે. એવું છે કે લગભગ બધી જગ્યાએ તમને જોવા મળે, કોઈ મેળો એવો બાકી નહીં હોય કે આ રમકડું ના હોય. અને નાના બાળકો માટેનું બહુ પ્રિય રમકડું છે આ રહ્યું. મેળામાં ઘર ડેકોરેશનની વસ્તુ ના હોય તો મેળો અધૂરો ગણાય, કે સરસ મજાની ઘર સુશોભનની વસ્તુઓ છે અને ખાસ કરીને બહેનોને આ બધી વસ્તુઓ બહુ પ્રિય લાગતી હોય છે. આ ભાઈ વરસાદને લઈને હજુ મેળાની તૈયારીમાં છે, કારણ કે વરસાદ આવે તો બધું કામકાજ થોડુંક અસ્તવ્યસ્ત થઈ જાય. જો વરસાદ ના આવે તો આ ચીચોડાઓ એટલે કે ચકડોળો સરસ મજાના ચાલશે. એના માટેના વેપારીઓ પણ ખૂબ સરસ રાહ જોઈને બેઠા છે કે વરસાદ ના આવે તો આપણું કામ ચાલશે. સાચી વાત છે. એટલે આ લોકો માટે જો વરસાદ ના આવે તો સરસ મજાનું કામ થાય ને મેળો પણ વસૂલ થાય. મેળો ચાલુ જ છે, પણ ખાસ કરીને વરસાદને લઈને હજુ પણ વેપારીઓ પોતાના કામમાં લાગેલા છે. સામે પણ જુઓ, બધું મંડપને બાંધી રહ્યા છે. પવન છે એને લઈને, કારણ કે થોડુંક વધુ મજબૂત રીતે બાંધવું પડશે. આ જો છત્રી થોડી ઘુમાઈ ગઈ છે. એટલે બધા અત્યારે હાલ પોતાના કામકાજમાં વ્યસ્ત છે ને કે આજે મેળાનો બીજો દિવસ છે અને આજે બીજા દિવસે તમને અહીંયા આ જગ્યામાં પગ મૂકે એટલી જગ્યા પણ તમને ના મળે, એટલી ભરચક જગ્યા બની જતી હોય છે. પણ વરસાદને લઈને આજે દરેક વેપારીઓમાં કભી ગમ કભી ખુશી કભી ગમ જૈસા માહોલ હૈ. વરસાદને લઈને ઘણું બધું મેન્ટેનન્સ કરવું પડે ત્યારે એક મેળો થાય છે અને ઘણી બધી મહેનત પડતી હોય છે એક ચકડોળ લગાવવામાં, કારણ કે ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો લાગતો હોય, એકથી બીજી જગ્યાએ જાય, એક અઠવાડિયા ઉપરનો સમયથી વધુ ટાઈમ લાગી જતો હોય છે, લેબર એ લોકો રાખતા હોય છે, એટલે ચકડોળના ખર્ચા એ લોકોને જો આવું વાતાવરણ થઈ જાય તો કાઢવો બહુ મુશ્કેલ બની જતો હોય છે, કારણ કે એ લોકો ઉપર આ વસ્તુ ઉપર એ લોકોનું કુટુંબ ચાલતું હોય છે. આ છે બાળકોની જોખમ વગરની રાઈડ. આમાં બાળકોને કોઈ જાતનું નુકસાન નહીં અને કોઈ રિસ્ક પણ નથી, કારણ કે આ સારામાં સારી બાળકો માટેની રમત છે. બીજા બધા રાઈડોમાં જોખમ રહી શકે પણ આમાં જોખમ નથી. ચકડોળવાળા છે, બીજા નાના નાના ધંધાવાળા છે, રાહ જોઈને બેઠા છે કે નાના બાળકો આવે ને મેળાની મજા લે, પણ વરસાદના વાતાવરણને લઈને આજે કુદરતી પરિબળ જે છે એને લઈને થોડુંક મેળા પર એની અસર 100% થઈ છે. તો એ લોકોને ખાવા માટેની વ્યવસ્થા પણ પોતે કરતા હોય છે કે મેળાની મજા લઈ રહ્યા છે, કારણ કે પોતે રાઈડનું ટેસ્ટિંગ થઈ રહ્યું છે, સક્સેસ છે કે નહીં, બેલેન્સ છે કે નહીં, કારણ કે નાની રાઈડ છે. મેળામાં તમે જુઓ, ખાસ કરીને જે રસ્તાઓ પણ હજુ પાણીવાળા છે અને આ વખતે થોડી મેળામાં લોકોને તકલીફ પડી છે. તો આપણાને રિયલ લાઈફમાં પણ લોકો ડરાવતા હોય છે કે આ જગ્યાએ ભૂત થાય, આ જગ્યાએ ભૂત થાય, પણ મેળામાં તો ખુદ ભૂત બંગલા આવી ગયું છે. લેકિન ભૂત બંગલાનું જે આપણને નાનપણમાં જે બીવડાવવામાં આવે છે, તો એક ભૂત બંગલાનો કદાચ આનાથી ડર પણ દૂર થાય. અહીંયા કેમ્પસમાં એટલું સરસ મજાનું વાતાવરણ છે. બહારથી આવતા ટુરિસ્ટો માટે રૂમ મળી શકે, વિદ્યાર્થીઓ માટે મોટા હોલ મળી શકે, સ્કૂલથી આવતા જે આખી બસ લક્ઝરી છે એમને પણ રહેવા માટેની ફૂલ સરસ મજાની સગવડ છે. એટલે સરસ મજાનું આ સેવાનું કાર્ય મંદિર તરફ સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે. જમવાની પણ, ભોજનની પણ સરસ વ્યવસ્થા છે અને મંદિરની નજીક જ રોડ છે, એટલે આવવા જવાની વ્યવસ્થા પણ સરળ ટ્રાન્સપોર્ટેશનનું આપણને મળી શકે.